મિત્રો, તમારા વિચારો એટલા નબળા ના બનવા દો કે દુનિયા તમને પોતાની ઈચ્છા મુજબ ચલાવી શકે. સપના એ નથી જે આપણે ઊંઘમાં જોઈએ, પરંતુ એવા પણ સપના છે જે આપણને જાગૃત રાખે છે. તો આજનો વિડિયો એ તમારા વિચારવાની દિશા બદલી શકે છે, કારણ કે આજે હું તમને એવી પાંચ વાતો કહીશ જે તમે દરરોજ સવારે પોતાને કહેશો તો તમારું જીવન બદલવા લાગશે. તો અંત સુધી સાંભળજો, કારણ કે આજનો દિવસ કદાચ તમારો દિવસ બની શકે છે. તો મિત્રો, તમારી પોતાની ચેનલ vartalokમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારા વિચારો એટલા નબળા ના થવા દો કે દુનિયા તમને ઈચ્છે તેમ ચલાવી શકે. સપના એ નથી જે આપણે ઊંઘમાં જોઈએ છીએ, પરંતુ એવા પણ સપના છે જે આપણને જાગૃત રાખે છે. દરેક વ્યક્તિએ સવારે જાગતાની સાથે જ પોતાને આ પાંચ વાતો કહેવી જોઈએ. પ્રથમ, હું શ્રેષ્ઠ છું. એ નોંધવું યોગ્ય છે કે હું શ્રેષ્ઠ છું. આનો અર્થ એ છે કે આખી દુનિયામાં કોઈ મારી સરખામણી દૂર સુધી પણ કરી શકતું નથી. હવે ઊંડો શ્વાસ લો અને પોતાને કહો, હું શ્રેષ્ઠ છું. ઘણા લોકોને આ પ્રશ્ન હોય છે કે હું શ્રેષ્ઠ કેવી રીતે બની શકું? ઘણા લોકો મારા કરતાં સારા છે, હું તેમની સરખામણીમાં કંઈ નથી. તો યાદ રાખો, તમારા કાર્યો તમારા વિચાર પર આધાર રાખે છે. તમે શું વિચારો છો તે તમારી સિદ્ધિ કરવાની ક્ષમતા નક્કી કરે છે. જાગ્યા પછી તમારે દરરોજ સવારે પોતાને આ બીજી વાત કહેવી જોઈએ, હું આ કરી શકું છું. દરેક વ્યક્તિના જીવનમાં એક સ્વપ્ન હોય છે, પરંતુ ઘણા લોકો તેમના સપના પૂરા કરવામાં નિષ્ફળ જાય છે અને તેનું સરળ કારણ એ છે કે તેઓ શરૂઆતમાં જ પોતાને રોકી દે છે. અને ત્રીજી વાત જે તમારે દરરોજ સવારે પોતાને કહેવી જોઈએ તે છે, ભગવાન હંમેશા મારી સાથે છે. જ્યારે પણ કોઈની સાથે ખરાબ ઘટના બને છે ત્યારે તેમના મોંમાંથી ફક્ત એક જ વાત નીકળે છે, મારી સાથે આવું કેમ થયું? ભગવાને મારી સાથે આવું કેમ કર્યું? પરંતુ યાદ રાખો, દરેક ઘટના કોઈને કોઈનું ભલું લાવે છે. તે સમયે તે આપણા ફાયદા માટે ન પણ હોય, પરંતુ આપણા કારણે કોઈ બીજાને ફાયદો થઈ શકે છે. તેથી ભગવાનમાં શ્રદ્ધા રાખવી અને જાળવી રાખો અને દરરોજ સવારે તમારી જાતને કહો, ભગવાન હંમેશા મારી સાથે છે. અને ચોથી વાત જે તમારે પોતાને કહેવી જોઈએ તે છે, હું વિજેતા છું.
અડધાથી વધુ લોકો હાર્યા પછી પોતાને હારેલા માને છે. તેઓ ક્યારેય પોતાને કહેતા નથી કે હું વિજેતા છું. હું ફક્ત પ્રયાસ કરો. જ્યારે તમે તમારી જાતને કહો છો કે હું વિજેતા છું, ત્યારે તમારા કાર્યો પણ વિજેતા જેવા હશે, હારેલા જેવા નહીં. અને જ્યારે તમારા કાર્યો વિજેતા જેવા હશે, ત્યારે શું તમે વિજેતા નહીં બનો? પાંચમી વાત જે તમારે દરરોજ સવારે પોતાને કહેવી જોઈએ તે છે, આજે મારો દિવસ છે. જો તમે ગઈકાલ જેવું આજે કરો છો, તો તમને ગઈકાલ જેવું આજે મળશે. તમારી સફળતા તમે દરરોજ શું કરો છો અને તમે કેટલી સારી રીતે કરો છો તેના પર નિર્ભર છે. તો દરરોજ સવારે ઉઠીને પોતાને કહો કે આજનો દિવસ એ મારો છે અને હું આ દિવસને મારા જીવનનો શ્રેષ્ઠ દિવસ બનાવીશ. તો યાદ રાખો, હું શ્રેષ્ઠ છું, હું આ કરી શકું છું, ભગવાન હંમેશા મારી સાથે છે અને હું વિજેતા છું અને આજનો દિવસ મારો છે. મિત્રો, જીવન બદલાવા માટે એક વિડીયો નહીં, સતત સાચા વિચારોની જરૂર પડે છે. જો તમે રોજ તમારા મનને મજબૂત બનાવવા માંગતા હોય તો vartalok ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો અને અહીં તમને મળશે એવી વાર્તાઓ જે તમને હાર માનતા અટકાવશે, વિચાર બદલશે અને તમને તમારા સપનાની નજીક લઈ જશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને આ સંદેશ તમારા એક મિત્ર સુધી જરૂર પહોંચાડજો અને બેલ આઇકન દબાવી રાખજો, કારણ કે તમારી જિંદગી બદલવાની શરૂઆત માત્ર અહીંથી થઈ શકે છે. તો મળીએ ફરી vartalok પર.